આગળ હમણાં જ જેણે માં મોગલને યાદ કર્યા ભગુડાવાળીને. બાપુ આઠ અગિયાર અગિયારમા મહિનાની આઠ તારીખે પરસોત્તમભાઈ ચાયલાનો એક માણસ પિકઅપ ગાડી લઈ અને પેસેન્જર લઈને ત્યાં રાતે આવ્યો, ભાડું લઈને. રાતે પાર્કિંગમાં એની ગાડીની કેબિનમાં હૂતો હતો. બાજુમાં હળવદ ભગુડા બસ ત્યાં નાઇટ રહી, ઘણી બસો રાત રહી છે, પણ હળવદ ભગુડા બસ, આ જાહેરમાં કહું સાહેબ, એના ડ્રાઈવર લીંબડીના રાણા સાહેબ કરીને દરબાર, એના ડ્રાઈવર એને ભગુડા રોટી મૂકતા જ નથી પોતે. કલાકો ભલે ઓછી મળે પણ કે મારે ભગુડા રૂટમાં ચાલવું, એ રોજ ત્યાં બસ રાત રહી છે. એમાં આ પિકઅપ ગાડીવાળો ભાઈ એની કેબિનમાં બેઠો થયો અને બસની બાજુમાં જ એની ગાડી પડી હતી ને એને સીધી બસની ટાંકી દેખાણી ડીઝલની. અને આની પાસે પૈસા નહીં હોય અને પાછો હાઢુભાઈને એને લઈને આવેલો, એટલે એન્ટ્રીમાં. હકીકત બીનું સાહેબ, અગિયાર મહિનાની આઠ તારીખ કહું તમને. એટલે રાતે ઊભો થયો ને બીજું કોઈ હતું નહીં, અને એમ કે મને કોણ ભાળે, પણ જે આખા જગતને ભાળે છે એના ધામમાં તું બેઠો છો એ એને ભૂલાઈ ગયું. અને સાહેબ એને એસટી બસની ટાંકીનું ઢાંકણું તોડ્યું અને બાજુમાં જ એની ગાડી પડી હતી એટલે ડાયરેક્ટ પાઇપ મારી અને આની ટાંકી એને ફૂલ કરી લીધી એની પોતાની. એ ગાડી લઈને નીકળી ગયો ત્યાં લઈ. જ્યાં સુધી એનું પોતાનું ડીઝલ હતું ત્યાં સુધી ગાડી ચાલી એની. જેવું એસટીનું ડીઝલ ચાલુ થયું એટલે ગાડી બંધ. ગેરેજવાળાને બોલાવ્યા, જોયું, એને પમ્પિંગ કર્યું, પાઇપ જોઈ, ડીઝલ વ્યવસ્થિત પંપ સુધી પહોંચે પણ ગાડી ન ઉપડે. પછી એને વેમ પડ્યો કે મેં ઓલું ડીઝલ ચોર્યું એ તો નહીં હોય ને, એટલે પાછું પાઇપ મારીને ડીઝલ બહાર કાઢી લીધું અને બીજું ડીઝલ નાખ્યું એટલે ગાડી સ્ટાર્ટ થઈ. સાહેબ એક દી નહીં, એ માણસે બે દી આવા પ્રયોગ કર્યા અને પછી તો એને રમૂજ થઈ બધાને, જો આ ભગુડાવાળી જો પરચો એમ કરીને ગેરેજવાળાને ત્રણ ત્રણ ચાર ચાર ગેરેજવાળાને બોલાવ્યા. એ ડીઝલ પાછું એમ કહેવાય કાઢે અને પાછું એમ કહેવાય બીજું ડીઝલ નાખે એટલે એની ગાડી ચાલુ થાય, પાછું ડીઝલ કાઢી લઈને ઓલું એસટી વાળું ડીઝલ નાખે એટલે એની ગાડી હાલે નહીં. હવે એસટીના ડ્રાઈવર અમારે સવારમાં ત્યાંથી બસ ઉપડે, એ બગદાણા પહોંચ્યા એટલે એનો પોતાનો કાંટો નીચે જોયો બસ એસટીનો, કરે મારે થયું શું, એટલે એને એસટી ડેપોમાં ફોન કર્યો લીંબડીમાં કે ભાઈ મારી બસ તમે બીજા રૂટમાં મોકલી હતી કાંઈ કે ના? તો ચાલુ. પછી એને કીધું નહીં કેમ શું થયું. એટલે અમારે તણસા ગામ આવે અને મહાવીરભાઈ મહાવીરસિંહ લોંગ એના પંપે આ દરબાર ઓળખાણ દઈ અને સાહેબ ઉધારે ડીઝલ નખાયું, કારણ કે આ તો એસટીના ડ્રાઈવર ત્યાં પૂરું કરવું પડે, નહીંતર તો તકલીફ પડે. અને એ માણસે ત્યાંથી ત્રીસ લીટર ડીઝલ નાખ્યું, છતાં ત્યાં જઈને કાંટે ચડાવી એટલે તોય એને પાંચ છ લીટરનું ઓલું આવ્યું. પણ બધાએ થોડુંક સમજાવીને કીધું કે ભાઈ મારા આમાં કાંઈક ભૂલ પડી છે.
સાહેબ, અગિયાર તારીખે, આઠ તારીખની ઘંટા આ ઘટના, અને અગિયાર અગિયારે એ ઓલા એક સાહેબ આપણા કહેવાય એસટી ડ્રાઈવરનો નંબર ગોતી અને કીધું કે સાહેબ, તમારી ગાડી માલી, તમારી એસટી બસ માલી મેં ડીઝલ કાઢ્યું હતું, માટે ભગુડાવાળાને કહો મને માફ કરે અને હું તમારું ડીઝલ દેવા આવું છું. અને ત્યારે દરબારે કીધું રાણા સાહેબે કે મેં તો ડીઝલ પૂરી દીધું, હવે તારે એ ડીઝલ ભગુડા દેવું તો દઈ દે દોસ્ત, પણ કોઈ દી આવો સાળો ન કરતો. સાહેબ, આ આ આ હજી ગઈ અગિયારમા મહિનાની વાત જો હોય તો આનાથી વધારે પુરાવા દેવાના શું હોય?
પણ આપણે કાંઈક ને કાંઈક ખોટી લાલચે જતા હોય અથવા તો આપણા.